નવા વર્ષની શરૂઆત થઈ ચૂકી છે, તેની સાથે જ ગેસ સિલિન્ડરથી લઈને બેન્કિંગ, યુપીઆઈ સુધીના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. બેંકમાં આપેલા ચેકના નાણાંની ક્રેડિટ 2 જ કલાકમાં મળી જવાનો નિયમ 8મી ઓગસ્ટ 2024ના રોજ કરવામાં આવ્યો હતો, પરંતુ હાલ આ નિર્ણયને સરકારે મુલતવી રાખી દીધો છે. જી હા, 2 કલાકમાં નાણાં જમા આપી દેવાની વ્યવસ્થા કરી દેવા માટે ઓગસ્ટ 2024 પછી બેંકોને અને નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાને સૂચના પણ આપી દેવામાં આવી હતી, પરંતુ 1 જાન્યુઆરી 2025 પહેલા રિઝર્વ બેંક તરફથી આ માટેની ગાઈડલાઇન્સ જ બેંકોને આપવામાં આવી નથી. આમ સમગ્ર આયોજનનું ટાઈટાઈ ફીસ થઈ ગયું છે. તમામ વિગતો આ વિડીયોમાં જણાવીશ, પહેલા ફટાફટ આ વિડીયોને શેર કરી દો. નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. સૌથી પહેલા એ જાણી લો કે બેંકોને સૂચના આપવામાં આવી છે કે રિઝર્વ બેંક નવી સૂચના ન આપે ત્યાં સુધી 2 કલાકમાં ચેક ક્લિયર કરીને નાણાં જમા આપવાની સિસ્ટમ લાગુ પડશે નહીં, પરંતુ 1 જાન્યુઆરીથી આ સિસ્ટમ લાગુ કરી દેવા માટેની ગાઈડલાઇન્સ રિઝર્વ બેંક તરફથી હજુ સુધી નથી આપવામાં આવી. પરિણામે સહકારી બેંકોને પણ 2 કલાકમાં ચેક ક્લિયર કરવાની વ્યવસ્થાનો 1 જાન્યુઆરીથી અમલ ચાલુ કરવાની સૂચના મળી જ નથી. ઓગસ્ટ 2024માં કરવામાં આવેલી જાહેરાત હેઠળ 1 જાન્યુઆરી 2025થી ચેક ક્લિયરિંગ સિસ્ટમ ચાલુ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન હેઠળ બેંકમાં ક્લિયરિંગ માટે જમા આપેલા ચેકની રકમ 2 કલાકમાં ખાતેદારના ખાતામાં જમા મળી જાય તેવું આયોજન કરવામાં આવ્યું હતું. પરિણામે કોઈ પણ ખાતેદાર ખાતામાં બેલેન્સ ન હોય તો ચેક ઇસ્યુ ન કરવો તેવી ચેતવણી પણ આપવાની શરૂ કરી દેવામાં આવી હતી. પરિણામે લોકોએ એટલે કે બેંકના ખાતેદારોએ પણ આ માટેની માનસિક તૈયારી કરવા માંડી હતી. મહત્વનું છે કે 8મી ઓગસ્ટના આ જાહેરાત રિઝર્વ બેંકના ગવર્નરે કરી હતી. તે પછી ડિજિટલ ઇકોનોમી એટલે કે મોબાઈલ પેમેન્ટ કે પછી ઓનલાઈન પેમેન્ટની વ્યવસ્થા પર બ્રેક લાગી જવાની દહેશતને પરિણામે પણ સંભવતઃ 2 કલાકમાં ચેકના નાણાંની ક્રેડિટ કે ડેબિટ થવાની સિસ્ટમનો અમલ મુલતવી રાખવાનો આદેશ જે હતો એ અત્યારે મુલતવી રાખવાનું માનવામાં આવી રહ્યું છે. 2 કલાકમાં ચેકના નાણાં ક્લિયર કરી આપવાની વ્યવસ્થાના અમલ પહેલા જ અવરોધ આવ્યો છે, પરંતુ ડિજિટલ પેમેન્ટ સિસ્ટમમાં નવી વ્યવસ્થાને કારણે બ્રેક લાગી જવાની દહેશત ઊભી થતાં આ નિર્ણયનો અમલ મુલતવી રાખવામાં આવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. આ જ કારણે રિઝર્વ બેંક તરફથી ગાઈડલાઇન્સ ઇસ્યુ ન કરવામાં આવી હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે. તો હવે જ્યાં સુધી રિઝર્વ બેંક ગાઈડલાઇન્સ જાહેર ન કરે ત્યાં સુધી રાહ જોવી પડશે. આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આવા જ બીજા રસપ્રદ અને માહિતીસભર વિડીયો જોવા માટે આપ જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.